એસએસસીએ સીજીએલમાં પૂછેલો પ્રોફિટ લોસનો સવાલ, આમ કહી દો તો પર્સન્ટેજ ઉપરનો સવાલ, પણ આવા કોઈ પણ સવાલ હોય આપણે કરવાના ભાગરૂપે ફોડી નાખવાના સવાલ. અને જો સારી રીતે ફોડવો હોય તો ચલો જોઈએ શું ક્વેશ્ચન કહે છે. The mark price of mustard oil is twenty five percent more than its cost price. At what percentage less than the mark price should it be sold to have no profit and no loss? એટલે કે એક પ્રાઇઝ છે જેને પચીસ ટકા વધારીને માર્ક કરવામાં આવી છે, એટલે કે છાપવામાં આવી છે. હવે આપણે કેટલા ડિસ્કાઉન્ટ સાથે આને વેચવાનું છે કે જેથી મને ના નફો થાય ના નુકસાન થાય. ભાગરૂપે કરવાનું છે, આપણે પચીસ ટકા વધારીને માર્ક પ્રાઇસ કરવાની છે. ચાર રૂપિયામાં વસ્તુ પડી હતી, પચીસ ટકા વધારીને છાપી દઉં તો ચોથો ભાગ એટલે કે કેટલા રૂપિયા મેં છાપેલા હોય? પાંચ રૂપિયા. હવે આમાં ડિસ્કાઉન્ટ એવું આપવાનું છે કે ચાર રૂપિયા જે આપણે ખરીદતી વખતે આપ્યા હતા એટલા ને એટલા વસૂલ થઈ જાય. તો ડિસ્કાઉન્ટ કેટલા રૂપિયા થયું? એક. કેટલા રૂપિયા ઉપર? પાંચ. પાંચમો ભાગ, તો વીસ ટકાનું ડિસ્કાઉન્ટ થઈ ગયું. વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રો સુધી શેર કરજો અને દબાઈને તમે માહિતી આપજો કે હવે તો ગણિત આપણે શીખવાનું છે SSC CGL ફોડેલા સાથે.